સુરેન્દ્રનગર શહેરના વટવાણ રેલવે સ્ટેશન મેદાનમાં આયોજાતા જન્માષ્ટમીના લોકમેળાનો કરાયો આરંભ હાલ શ્રાવણ તો પવિત્ર માસ ચાલુ છે ત્યારે રાજ્યમાં વિવિધ જિલ્લાઓમાં જન્માષ્ટમી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આજ રોજ વટવાણ લોકમેળાનું ઉદઘાટન આચાર્ય માધવેન્દ્ર પ્રસાદજીના વ્રત હસ્તે કરવામાં આવ્યું હતું મેળાના ઉદઘાટન દરમિયાન નાયબ મુખ્ય દંડક જીતેશભાઈ વકવાણા સાંસદ ચિંદુભાઈ શિહોરા પાલિકા પ્રમુખ જીશાબેન પંડ્યા સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા

જગદીશભાઈ મકવાણા છે ભવાનીસિંહ મોરી છે વજુભા રાઠોડ છે ધોલભા છે અને સમસ્ત જીજનાબેન પંડ્યા સમસ્ત વઢવાનના સમાજના સર્વે હાજરી આપી હતી અને આ મેળામાં ખાસ એવું બધું આયોજન કરે છે જેથી નાના ભૂલકાઓને પણ કોઈ તકલીફ ન પડે એવી પણ આઈટમો સારી છે એસઓપી એસઓપીના નવા નિયમ પ્રમાણે બધી જે કંઈ સરકારે અમારી પાસે જે કંઈ માહિતી બધી અમે તકેદારી સાથે આ બધું બધું આયોજન કરેલ છે મોટી રાઇટ છે અંદાજે ચૌદ થી પંદર રાઈટ છે જેમાં દરેકમાં માં અમે સચોટ રીતે ધ્યાન રાખીને અમે કામ કરવી છે લોક ડાયરામાં ચૌદ થી ઓગણત્રીસ સુધીમાં સારા એવા સાંસ્કૃતિક પ્રોગ્રામ છે ભવ્ય લોક ડાયરો પણ છે અને આપણા જે ગુજરાતના લોક કલાકારો જે છે કે જે લેડીઝ કે જેન્ટ્સ એના સારા એવા કલાકારોની આગમન છે અનંત કોટી બ્રહ્માંડનો નાથ એ કૃષ્ણ પરમાત્મા જેનો જન્મોત્સવ એટલે જન્માષ્ટમી એ જન્માષ્ટમી અગાઉ ત્રણ દિવસ અમારું સૌરાષ્ટ્રનું વઢવાણ શહેર જ્યાં છેલ્લા એકતાલીસ વર્ષથી ભવ્ય લોકમેળો યોજાઈ રહ્યો છે એમાંય સૌરાષ્ટ્ર એટલે તો જન્માષ્ટમી ઉપર લોકો મેળામાં હરવા ફરવા માટે અને મજા માણવા માટે ખૂબ જતા હોય છે અમારા ઝાલાવાડની અંદર આજે આ વઢવાણનો લોકમેળો વઢવાણના પરમપુજે આચાર્ય મહારાજ શ્રી માધવેન્દ્ર પ્રસાદજી મહારાજના કરકમલો થકી ખુલ્લો મુકાયો છે સાથે અમારા જિલ્લાના લોકપ્રિય સાંસદ ચંદુભાઈ શિહોરા વઢવાણ નગરપાલિકાના પ્રમુખ શ્રી જીજ્ઞાબેનની પ્રેરક ઉપસ્થિતિમાં લોકમેળો જ્યારે ખુલ્લો મૂકો છે ત્યારે આ જિલ્લાની અંદર વઢવાણ સુરેન્દ્રનગર અને ધ્રાંગધ્રા ત્રણ મેળાઓ ભવ્ય રીતે યોજાય છે વઢવાણનો મેળો એટલે રાજકોટના મેળા પછીનો બીજા નંબરનો મેળો હોય છે જ્યાં લાખોની સંખ્યામાં લોકો ચાર પાંચ દિવસની અંદર આ મેળાનો લાભ લેતા હોય છે બાળકોથી માંડીને આબાલ વૃદ્ધ તમામ આ મેળાનો લાભ લઈ રહ્યા છે આ વખતે નગરપાલિકાએ પણ આ મેળાનું સરસ મજાનું આયોજન સરકાર શ્રીની સંપૂર્ણ ગાઈડલાઈનને ધ્યાનમાં રાખીને કર્યું છે ત્યારે આ મેળાનો આ જિલ્લાની જનતા વધારેમાં વધારે લાભ લે અને નિર્વિઘ્ને આ મેળો સંપન્ન થાય એવી શુભકામનાઓ પાઠવું છે મેળા આયોજકોને હા મેળાની મંજૂરી બધા જ સર્ટિફિકેટો મળી જાય પછી જ મળતી હોય છે ગઈકાલે કલેક્ટરશ્રીએ મંજૂરી પણ